હવે જોઈશું અહેવાલની ધારદાર અસર. વડોદરામાં Gujarat First ના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. વિશ્વામિત્રી પરિક્રમાના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. Gujarat First એ દર્શાવેલા દબાણને નોટિસ આપવામાં આવી છે. અલગ અલગ દબાણકર્તાઓને અહેવાલ બાદ નોટિસ આપવામાં આવી. વડોદરા મનપાએ 13 મિલકત ધારકોને નોટિસ આપી છે. એટલે જ અમે કહીએ છીએ ઇમ્પેક્ટ એટલે Gujarat First. તો 26 ઓગસ્ટે જ્યારે વડોદરામાં પૂર આવ્યું ત્યારથી લઈ સતત Gujarat First એ આ અંગે અહેવાલ પ્રસારિત કર્યા છે અને હમણાં તો સળંગ 3 દિવસ એક વિશેષ અહેવાલ બતાવ્યો હતો. Gujarat First ના અહેવાલ બાદ હવે વડોદરામાં તંત્ર મેદાને છે. વિશ્વામિત્રીના માર્ગમાં દબાણ કરનારાઓને નોટિસ આપી રહી છે. 13 અલગ અલગ મિલકત ધારકોને તંત્રએ નોટિસ આપી. અગોરા મોલની રિટેનિંગ વોલને પણ તોડી પાડવા નોટિસ અપાઈ. અગોરા મોલના ક્લબ હાઉસને પણ નોટિસ અપાઈ. ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલની કેન્ટીનને પણ તંત્રએ નોટિસ આપી. મેરીલેન્ડ પાર્ટી પ્લોટના રસોડાને પણ દબાણની નોટિસ મળી છે. સોમનાથ વિલા સામે બ્રિજ સાઇટ ઓફિસને પણ નોટિસ અપાઈ. ઉર્મી સ્કૂલની સામે હરણી નજીક મકાનને પણ નોટિસ આપવામાં આવી. કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલના પંપ રૂમને પણ નોટિસ અપાઈ. શ્રુતિ મંદિર આશ્રમનો પણ દબાણની નોટિસ આપવામાં આવી છે. તો વિશ્વામિત્રી નદી પૂર્વમાંથી પશ્ચિમમાં વહેતી આ નદી છે અને નદીનો પ્રવાહ વધતા આખા શહેરમાં પાણીનો પ્રવાહ પહોંચ્યો અને પછી પૂરની પરિસ્થિતિ થઈ. ક્યાં ક્યાંથી આ નદી પસાર થાય છે? પાવાગઢ, બાસ્કા, અલગ અલગ આ વિસ્તારો છે જ્યાં અહીંયા નદી પસાર થાય છે અને એક એક સ્થળ પર Gujarat First ના સંવાદદાતા પહોંચ્યા હતા અને ત્યાંનો ચિતાર બતાવ્યો હતો કે આખરે આ નદી પર, વિશ્વામિત્રી નદી પર કેવી રીતે દબાણ કરવામાં આવ્યું છે. આ બધા અલગ અલગ જે પ્લેસ છે ત્યાં Gujarat First ની ટીમ પહોંચી હતી. આખી વિશ્વામિત્રી નદીની પરિક્રમા કરી હતી અને ત્યારબાદ સામે આવ્યું હતું કે આખરે ક્યાં કઈ કઈ જગ્યાએ એવું દબાણ કરવામાં આવ્યું છે અને Gujarat First ના અહેવાલ બાદ હવે કોર્પોરેશને આ દબાણકર્તાઓને નોટિસ આપી છે.
રેવન્યુ રેકોર્ડ, ટીપીના રેકોર્ડ અને સ્થળ તપાસ કરી અને લગભગ 25-26 પ્રોપર્ટી વિશ્વામિત્રી નદીના કિનારે બનેલી છે. આમાંથી 11 પ્રોપર્ટી મોટી અને 1-2 મકાનો કે જે વિશ્વામિત્રી નદીના કિનારા પર બનેલા છે, કે જ્યાં પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે એમણે ક્યાંક ને ક્યાંક વિશ્વામિત્રી નદીથી જે માર્જિન છોડવાનું છે, માર્જિનના વાયોલેશન કરેલા છે, નાના મોટા દબાણો કરેલા છે. ખાસ કરીને ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલની કેન્ટીન, મેરીલેન્ડ પાર્ટી પ્લોટનું રસોડું, સોમનાથ વિલા બ્રિજ પાસેની વોલ, ઉર્મી સ્કૂલ સામે હરણી, કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ, શ્રુતિ મંદિર આશ્રમનો ગઝીબો, અગોરા મોલની વોલ અને ક્લબ હાઉસનો થોડો પોર્શન, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ બહુચરાજીનો અમુક ભાગ, વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગ, આરસી પટેલ એસ્ટેટ અકોટા.
આજ અંગે વધુ વાતચીત કરીશું. અમારી સાથે અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, Gujarat First જનતાનું સાચું પ્રહરી સાબિત થયું છે, કારણ કે Gujarat First ના અહેવાલ બાદ હવે કોર્પોરેશન એલર્ટ થયું અને નોટિસો આપવામાં આવી રહી છે.
બિલકુલ જે વિકાસ, Gujarat First દ્વારા જે રીતે વિશ્વામિત્રી છે તેની પરિક્રમા કરવામાં આવી અને ગામે ગામથી લઈને વડોદરા શહેરનો અમે ચિતાર બતાવ્યો હતો, કારણ કે જે રીતે વડોદરા શહેરમાં દર વર્ષે દર 4 વર્ષે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ પૂરની પરિસ્થિતિમાં પણ ક્યાંક ને ક્યાંક જે લોકો હતા તેઓ માનવ સર્જિત પૂર કહી રહ્યા હતા, કારણ કે જે રીતે વિશ્વામિત્રી નદી ઉપર ઠેર ઠેર દબાણો થઈ ગયા છે, તળાવો હતા તેને પૂરી દેવામાં આવ્યા અને જે વરસાદી કાંસ હતી તેને સાંકડી કરી દેવામાં આવી. તેને જ કારણે ક્યાંક ને ક્યાંક આ વખતે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું તેવું લોકોનું માનવું હતું અને તેને જ લઈને Gujarat First દ્વારા એક ભગીરથ કાર્ય કહી શકાય તેવું વિશ્વામિત્રીની પરિક્રમા કરવામાં આવી અને તેની અંદર તમામ જે દબાણકર્તાઓ હતા કે તેઓનો જે પર્દાફાશ છે તે Gujarat First દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે હવે કોર્પોરેશન પણ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યું છે અને જે રીતે તમામ જે વિશ્વામિત્રી નદી ઉપર દબાણ કરતા જે લોકો હતા તેઓને નોટિસ આપી અને 3 દિવસની અંદર આ જે દબાણ છે તે દૂર કરવાની વાત કરી છે. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી પર ખાસ કરીને વાત કરીએ તો અઘોરા મોલ હોય, તેમજ આજે દર્શનમ બિલ્ડર દ્વારા બનાવેલી વરસડ ખાતેની સાઇટ હોય, આરસી પટેલ એસ્ટેટ હોય અથવા તો વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગ હોય, તેમજ ગ્લોબલ સ્કૂલ પાસે હરણી, આ તમામ જગ્યા હતી કે જ્યાં લોકોએ દબાણ કરી દીધા હતા અને તેઓને નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો તે અત્યારે હાલ વિશ્વામિત્રી નદી ઉપર સૌથી મોટું દબાણ છે તે અઘોરા મોલનું માનવામાં આવે છે અને તેને હવે નોટિસ આપવામાં આવી છે. ખાસ કરીને જે રીતે આપ જોઈ શકો છો તે આખું આજે ક્લબ હાઉસ છે અને ક્લબ હાઉસની જે રિટેનિંગ વોલ છે તેને પણ તોડી પાડવા માટે કોર્પોરેશને નોટિસ આપી છે. 3 દિવસની અંદર આખું આજે કામગીરી છે તે કરવાની રહેશે. જો આ કામગીરી નહીં કરે તો ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે પોતાની કામગીરી છે તે જાતે જ કરશે. પરંતુ હાલ તો આજે તમામ જે દબાણકર્તાઓ છે તેમણે ક્યાંક ને ક્યાંક પોતાની જે દબાણ કરતી જે જગ્યા હતી તેને ખુલ્લી કરવાની શરૂઆત કરી દીધી છે, પરંતુ આ જગ્યા ક્યાં સુધી ખુલ્લી કરે છે તે પણ જોવાનું રહેશે. એટલે ચોક્કસથી હાલ તો જે રીતે Gujarat First નો જે અહેવાલ બતાવ્યો, સતત 3 દિવસ સુધી અમે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું અને તમામ જે વસ્તુ હતી તેમનાથી તમને વાકેફ કરાવ્યા અને હાલ કોર્પોરેશન વિભાગ દ્વારા પણ આજે હરકતમાં આવી અને આજે તમામ દબાણકર્તાઓ હતા તે લોકોને નોટિસ આપવામાં આવી છે. 13 જેટલા દબાણકર્તાઓ હતા કે તેઓને નોટિસ આપવામાં આવી છે. એટલે ચોક્કસથી તંત્ર હરકતમાં આવીને હવે સમગ્ર કામગીરી કરવા લાગ્યું છે. પરંતુ જે રીતે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે પૂર પાણી વહી ગયા પછી પાળ બાંધવા જેવી સ્થિતિ છે કોર્પોરેશનની હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ઘોડા છૂટી ગયા પછી ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે હવે તબેલાને તાળા મારવા નીકળ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. કારણ કે જે રીતે જોઈએ તો વડોદરા શહેરમાં 25 લાખથી પણ વધુ લોકો છે તે વસવાટ કરે છે. મોટાભાગના લોકો છે તે આ પૂરના પાણીની અંદર ફસાયેલા હતા. 4-4 દિવસ સુધી વડોદરા શહેરમાં તારાજીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને આ તારાજીના દ્રશ્યો પાછળ ક્યાંક ને ક્યાંક આજે વિશ્વામિત્રી નદી ઉપર દબાણ કરતા લોકો છે તેમને માનવામાં આવતા હતા. તેના જ કારણે હવે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન છે તે લોકોનો આક્રોશ જોઈને પણ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યો હોય તેવું લાગી કહી શકાય. કારણ કે જે રીતે સતત કોર્પોરેશનના જે કોર્પોરેટરો અથવા તો ધારાસભ્યો તમામને જે લોકો તરફથી જાકારો મળી રહ્યો હતો અને તે આ જાકારને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે તમામ ધારાસભ્યો હતા તેઓએ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી હતી અને હવે આખરે કોર્પોરેશને જે તે કાર્યવાહીની શરૂઆત કરી છે. 3 દિવસની અંદર ખુલાસો માગવામાં આવ્યો છે કે આજે તમામનો લેખિતમાં ખુલાસો આપો અથવા તો તમારું દબાણ છે તે જાતે દૂર કરી દેવું. તેને જ લઈને હવે તમામ લોકો છે તે દબાણ દૂર કરવા માટે લાગી ગયા છે અને જ્યાં જ્યાં પોતે દબાણ દૂર કર્યું છે તે જગ્યાને ખુલ્લી કરવાની શરૂઆત છે તે કરી દીધી છે.
જી બિલકુલ
વડોદરા શહેરમાં 13 જેટલા જે દબાણ
બિલકુલ બિલકુલ, આભાર અલ્પેશ તમામ.